ચાલો, સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. તારીખ આજે સત્તાવીસ મે બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે શ્રીમદ શ્રી રામાનુજાચાર્યકૃત શ્રી ભાષ્ય જોઈ રહ્યા છે. ગઈકાલે આપણે જોયું કે ભાઈ વાક્યાર્થ જ્ઞાન જે છે, આપણે જ્ઞાન શબ્દનો અત્યારે અર્થ જોઈ રહ્યા છે. એમાં આપણે જોયું વાક્યાર્થ જ્ઞાનથી મોક્ષ થતો નથી, પણ ઉપાસનાત્મક જ્ઞાનથી મોક્ષ થાય છે. એટલે તમે વાક્યાર્થ જ્ઞાન એટલે શું કે પુસ્તકમાં જે કોઈ વાક્ય લખેલા છે, આમાં કાલે તત્વમસી શબ્દનો અર્થ સમજાવ્યો કે તે તું જ છે. હવે વાક્યાર્થ જ્ઞાન તો એ બધાને છે કે ભાઈ એ તત્વમસી એટલે કોણ? તો એ ભગવાન જે છે તે જ છે, બરાબર. તે તું જ છેનો અર્થ આપણે ગઈકાલે સમજ્યા. તત્વમસીનો અર્થ જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈત મત પ્રમાણે તે તું જ છે એટલે એ બ્રહ્મની વાત કરી. બ્રહ્મ અને આત્મા એક છે એટલે બ્રહ્મ એકાત્મક જ્ઞાન જે છે એની ચર્ચા કરી કે ભાઈ એ બ્રહ્મ જે છે તે જ તું છે. અને જગતગુરુ રામાનુજાચાર્યના મત અનુસાર કે ભાઈ પ્રલયકાળને વિશે, જીવને વિશે જે અંતર્યામીપણે રહેલા ભગવાન જે છે તે જ અત્યારે સ્થિતિ અવસ્થાને વિશે પણ એ જીવને વિશે રહ્યા છે. એ પ્રમાણે તત્વમ અસી, એનો તત્વમસીનો અર્થ કર્યો. એટલે તે તુચ્છનો અર્થ બંને કેવી રીતે કરે છે આપણે સમજ્યા. જગતગુરુ શંકરાચાર્ય એવું કહે છે કે ભાઈ તત્વમસી એ શબ્દનો અર્થ જ્યારે તમે સમજો ત્યારે એમ કહે કે અવિદ્યા જે છે એટલે સંસાર ભય જે છે તે તમારો સંસારમાં બદ્ધ જીવ જે છે એ એના બદ્ધપણા માટે સૌથી વધારે જવાબદાર કોણ છે? તો એને વળગેલી અવિદ્યા એટલે માયા. તો એ અવિદ્યાનું અવિદ્યાનું નિવારણ કેવી રીતે થાય? તો એને જ્યારે જ્ઞાન થાય ત્યારે. તો એ જ્ઞાન કયું? તો એ ઉપાસનાત્મક જ્ઞાન, ફક્ત વાક્યાર્થ જ્ઞાન નહીં. એટલે તત્વમસી સમજી જવાથી કે વાંચી જવાથી કે એ શબ્દનો અર્થ ખબર પડી જાય એટલે કોઈ મોક્ષ પામતો નથી, એટલે મુક્ત થતો નથી. એમાં આપણે ગઈકાલે લોયાના સાતમા વચનામૃતની શ્રીજી મહારાજે જે ઋતે જ્ઞાનાનમ મુક્તિ એ શબ્દનો અર્થ પણ કર્યો કે એમાં પણ ભગવાને એ વાક્યાર્થ જ્ઞાનથી મુક્તિ નહીં કહી, કારણ કે વાક્યાર્થ જ્ઞાન એટલે શું? તો ફક્ત ઇન્દ્રિયોમાં રહેલું જ્ઞાન, ત્યાંથી પછી અંતઃકરણમાં જાય અને જીવમાં જ્યારે એ શબ્દનો નહીં પણ એ ભગવાનનો સાક્ષાત્કાર થાય ત્યારે મોક્ષ થાય. એ પ્રમાણે શ્રીજી મહારાજે પણ કહ્યું. એ પ્રમાણે ગઈકાલે આપણે તત્વમસી શબ્દનો અર્થ સમજ્યા. એટલે તથાપી ભેદ જ્ઞાન બંધનકારી થતું નથી. એટલે ગઈકાલે આપણે જોયું તેમ અદ્વૈત બ્રહ્મનું જ્ઞાન થયા છતાં પણ જો કે ભેદ જ્ઞાન નિવૃત્તિ પામતું નથી, તથાપી એ ભેદ જ્ઞાન બંધનકારી થતું નથી. ભેદ જ્ઞાન બંધન સંસારરૂપી બંધન કરનારું થતું નથી, કારણ કે એનું મેળ મૂળ છેદાઈ ગયું છે. પરંતુ આ ખુલાસો ભૂલ ભરેલો છે. આ ખુલાસો કેવો છે? ભૂલ ભરેલો છે. કેમ? એનું બંધન ટળતું નથી, કારણ કે એ જે એને અત્યારે જ્ઞાન જે છે તે ફક્ત ઇન્દ્રિયોમાં છે, બરાબર. કેમ કે સામગ્રી એટલે કારણ સમુદાય તૈયાર હોય છતાં જ્ઞાન ઉત્પન્ન ન થાય એ ઘટતું નથી. એટલે શું છે? અર્થાત કારણ હાજર હોય તે પછી કાર્ય ઉત્પન્ન થવામાં ઢીલ શા માટે થવી જોઈએ? તથા વિપરીત વાસના હોય તો પણ આપતોપદેશ એટલે શબ્દ પ્રમાણ અને લિંગ એટલે અનુમાન વડે બાધક જ્ઞાન એટલે ભેદ બુદ્ધિ વિરુદ્ધ જ્ઞાન ઉત્પન્ન થતું જોવામાં આવે છે. એટલે કહેવાનો મતલબ શું કર્યું અહીંયા? તત્વમસી આદિનો અર્થ જાણ્યા છતાં પણ અવળી એટલે ભેદ બુદ્ધિ વાસનાને લીધે ભેદ દેખાતો બંધ થતો નથી એમ કદાચ કહેવામાં આવે. પણ જો કેવળ વાક્યાર્થનું જ્ઞાન જ બસ હોય તો તે વડે વાસના શા માટે ન ટળી જાય એ સમજાતું નથી. અર્થાત વાક્યાર્થ જ્ઞાન બસ નથી, સમજો. એટલે ટૂંકમાં આપણે ગઈકાલે સમજેલા એ પ્રમાણે જ કહે છે. હવે આમાં શું છે, આ આપણે જે શાસ્ત્ર જે સમજી રહ્યા છે એ કયું શાસ્ત્ર છે? શ્રીભાષ્ય છે. એટલે આમાં બધી વાત જે હોય તેમાં બધા પોતપોતાના મતો રજૂ કરે અને એને એટલી સરળ રીતે રજૂ ન કરેલી હોય, સમજો, બરાબર? કારણ કે એમાં શું છે કે બધા બહુ ખેંચ ખેંચ કરે, વિદ્વાનો હોય ને એ બધી બાબતમાં ખેંચ ખેંચ બહુ કરે, એટલા જલ્દી સરળતાથી સમજે નહીં. હવે આવું તમે જ્યારે ઘરે એકલા લઈને બેસો ને ત્યારે તમારું અમુક વખતે મગજ હટી પણ જાય કે આ હું એકને એક વાત બધી ગોળ ગોળ ફરાઈ ફરાઈને કર્યા કરે છે, બરાબર? પેલા મેથ્સમાં ભૂગો ભૂમિતિમાં પેલો પ્રમેય સિદ્ધ કરવાનો હોય તો વારે વારે પેલો એકને એક જ પેલું સાબિત કર્યા કરે ને ફરાઈ ફરાઈને, એવું હોય. ઘણી વખત કંટાળાજનક લાગે એ તમને, પણ એમાં કંટાળો ન લાવવો, કારણ કે આપણે શું છે મૂળ સિદ્ધાંત પકડવો. એટલે આમાં જે કહ્યું એ પ્રમાણે કે ભાઈ તત્વમસી શબ્દનો અર્થ જાણ્યા પછી પણ જો ભેદ બુદ્ધિ ન ગઈ હોય તો પછી કંઈ મોક્ષ થતો નથી. મંદિરમાં આપણે જોઈ લઉં ને, આપણે મંદિરમાં ઘણા બધા લોકો ઘણું બધું ભજન કરે છે, પણ એનાથી એની ભેદ બુદ્ધિ તોડી જ તળે છે. અરે એકબીજા ઉપર રોકેટ છોડે છે સીધા, સમજો, બરાબર? હવે તો બ્રહ્મોસ પેલી છોડે છે, એ લોકો પાસે પણ બ્રહ્મોસ મિસાઇલ છે બધા પાસે, અત્યારે બધા બ્રહ્મોસ લઈને જ ફરે છે, બરાબર? ઇલાકા બાદ દિયા હે સબને. જો એક એરિયા બીજાના એરિયામાં એક આવ્યું એટલે આ બાજુથી બ્રહ્મોસ પેલી બાજુ ધડાધડ, બરાબર? એટલે આ બાજુથી ડ્રોન છોડે, આ બાજુથી બ્રહ્મોસ છોડે. હવે આટલું બધું આખો દિવસ મંદિરમાં બેસ્યા પછી પણ જો પેલો ડ્રોન તોડી નાખતો હોય કે પછી બ્રહ્મોસ મિસાઇલ મારતો હોય, એટલે એનો મતલબ શું છે? હજુ ભેદ બુદ્ધિ ટળી નથી, સમજી ગયા? તો ભેદ બુદ્ધિ ટળે ક્યારે? જ્યારે સમજણ એવી આવે એટલે જીવાત્માને એ વિશે તત્વમસીનો એ અર્થ સમજ પડે કે ભાઈ સામેવાળો જે સેવા કરે છે એની અંદર પર ભગવાન જ રહેલા છે, ભગવાનની પ્રેરણાથી જે સેવા કરે છે ને તો મારે કંઈ બીજું કામ કરવું જોઈએ.
મંદિર કઈ ભાગી નહીં જવાનું.
એમાં કંઈ મંદિર નહીં ભાગી જવાનું કે પેલો પેલો કંઈ ભગવાન ભાગી નહીં જવાના કે તમે કંઈ બીજી સેવા કરો તો એમાં કંઈ ખાટું મોડું નહીં થઈ જવાનું. પણ દરેક જગ્યા પર ઝૂકેગા નહીં સાલા એમ કરીને તમે ચાલુ જ કરી દો બ્રહ્મોસ મિસાઇલ મારવાનું, તો એમાં પછી કંઈ ફાયદો થાય નહીં, એ ઝઘડા થાય, બરાબર? એટલે એ પ્રમાણે બહુ જીદ નહીં રાખવી, બરાબર? આ રવિવારે કે એના આગલા રવિવારે કે અમે આવેલા તો પેલા એક પદ ગાયું એટલે બીજા ભાઈ ચાલુ થઈ ગયા ધનધનાઈને. આપણે પુસ્તક લીધું ને મૂકી દીધું અંદર. પછી એ ભાઈ મને કહેવા આવ્યો આમ છે તેમ છે ફલાણું ઢીમકું, મેં એને આમ આમ કરીને સાંભળો. એણે આ બાજુ નારાયણ મુનિદેવ પાસે ગયો, પછી પાછો ઘનશ્યામ મહારાજ પાસે પણ એ ગાવા ગયો. મેં કહું હજુ કોઈ ત્રીજી જગ્યાએ વચ્ચે તો ત્યાં પણ ગાઈ લે, ઉપર શિખર પર પણ ચાલ્યો જા, I don't mind.
બરાબર? બાજીને કોઈ ફાયદો નથી, તમે સમજો. બરાબર? તમને સમય મળે, અનુકૂળતા હોય તો કરી લેવું. મંદિર આટલી જગ્યા છે ને એમાં આટલા બધા ગાવાવાળા આવે છે, બરાબર? ઘણા બધાના રોજના એક પદ ગાવાના નિયમ હોય પાછા, એમાં તમે વચ્ચે ઘૂસો તો પછી એ મગજમારી જ ઊભી થાય ને. એટલે પછી શું કરવાનું કે જે કોઈ ન આવતો એવો નહીં તો અહીંયા સભા મંડપમાં ગાઈ લેવાનું, અહીંયા કોઈ હરીફાઈ નથી. સમજો, તમારે ગાવું જ હોય તો પછી સભા મંડપમાં ગાઈ લો, અહીંયા તો કોઈ હોતું નથી, બસ તો અહીંયા ગાઈ લેવું, બરાબર? એટલે રસ્તો કાઢી લેવો, ઝઘડો કરવાથી કોઈ ફાયદો નથી. પણ એ તત્વમસી એટલે એને સમજતા હોય એ તત્વને તો કેમ, જો જે બ્રહ્મને જાણે છે એને બીજી કોઈ વસ્તુ જાણવાની જરૂર નથી ને એને બીજો કોઈ ઝઘડો થાય જ નહીં. એટલે આમાં જ આવશે, જે બ્રહ્મને જાણે છે એને બીજી કોઈ માથાકૂટ ગમવાની નથી. પણ આપણે એને નથી જાણતા એટલે સાધન અવસ્થામાં જ આ બધી માથાકૂટ છે કે મગજમારી છે. એટલે વાક્યાર્થ જ્ઞાન જે છે તે શું છે કે ભાઈ કેવળ વાક્યાર્થનું જ્ઞાન બસ થતું હોય તો એ વાસના એનાથી શા માટે ન ટળે જાય તે સમજાતું નથી. અર્થાત વાક્યાર્થ જ્ઞાન બસ નથી, એટલે એકલું વાક્યાર્થ જ્ઞાન છે તે એકલું કાફી બસ નથી, એટલે કાફી નથી, એમ પૂરું નથી. તમે એમ કે પેલા પારધીવાળી વાર્તા મેં આપણે તમને કરેલી એ પ્રમાણે કે ભાઈ શું પારધી આવશે, તમારે બધાએ રામ બોલવાનું, જાળી નાખશે એટલે એક સાથે રામ બોલીને ઉડી જવાનું. પેલા પક્ષીઓને કહ્યું, બરાબર, સાધુએ પારધી આવ્યો, એણે જાળ નાખી, પેલા લોકો રામ બોલ્યા અને ઉડી જવાનું એમ કરીને એ લોકો પણ બોલી આવ્યો, પણ ઉડ્યા નહીં. કેમ? અનુભવ સિદ્ધ જ્ઞાન નહીં હતું, વાક્યાર્થ જ્ઞાન હતું. એમ આપણે બધાને બધી મોટી મોટી વાત કરતા આવડે છે કે ભગવાન આમ છે ને ભગવાન તેમ છે ને ફલાણું છે ને ઢીમકું છે ને, બરાબર, આવ્યા નહીં ને આવશે નહીં ને સર્વોપરીને સર્વ કારણના કારણને બધી વાત કરે બધા. પણ જ્યાં રૂપિયાની વાત આવે એટલે પછી બધા પોતપોતાની વાત કરવા માંડે, ભાઈ ભાઈ મેં સબકા ખાઉં મેરા ખાયા તો મરી જાય. હવે અત્યાર સુધી બ્રહ્મ જ્ઞાનની ને સર્વોપરીની વાત કરતો તો હવે રૂપિયાની વાત આવી તો કેમ બધા હલી ગયા આટલા બધા, સમજો. એટલે બ્રહ્મ જ્ઞાન ફક્ત વાત વાક્ય પૂરતી મર્યાદિત હતી, એ ખાલી કહેવાના જ બણગા ફોડે છે, અંદરથી કંઈ છે નહીં. એટલે એનાથી તમારી ભેદ બુદ્ધિ કે વાસના ટળતી નથી. એક વસ્તુ યાદ રાખજો, તમે જે કરવા માંગો છો એ જ થશે. સમજ પડી? તમે જે કરવા માંગો છો એ જ થશે, તમે જે બતાવવા માંગો છો એ ન થશે. બંનેમાં બહુ મોટો ફરક છે. તમે બતાવવા માંગો છો એટલે એ તમે કરવા નહીં માંગતા, પણ ગામને ખાલી બતાવવા માટે એ કરી રહેલા છો, બરાબર? તો એ નહીં થવાનું. એ તમે બતાવી શકશો સામેવાળાને, પણ એમાં તમને લાભ નહીં થાય કંઈ. પણ તમે જો કરવા માંગતા હોય એવું કે ના મારે હકીકતમાં ભજન કરવું છે કે ભગવાનને ઓળખવા છે કે ભજન જ કરવું છે કે ભગવાનના ધામમાં જવું છે, તો પછી તમારે બીજાને બતાવવાની કોઈ જરૂર નથી ને તમને જરૂર પડવાની નથી, કારણ કે તમે ભગવાન માટે જ બધું કરો છો અને ભગવાન બધું જોઈ રહેલા, તો બીજાને બતાવવાની જરૂર જ કાં છે?
તમે ખાલી ભગવાન માટે જ બધું કરો તો બીજાને બતાવવાની જરૂર નથી. બીજો કોઈ જોઈ કે ન જોઈ, it doesn't matter anything to you. તમારા માટે એનો કોઈ મતલબ જ નથી કે બીજા જોઈ જ કે નહીં જોતા, કે બીજા શું કહે છે, સમજો. પણ જ્યાં તમે અદ્વૈતની જગ્યા પર દ્વૈતમાં આવી ગયા ત્યાં બધી તકલીફ ચાલુ, સમજો. કારણ કે તમે જ્યાં દ્વૈત બુદ્ધિમાં આવ્યા એટલે તમને આ દેખાશે, પેલો દેખાશે, વાલો દેખાશે, હરખામણો દેખાશે, પારકો દેખાશે, પોતાનો દેખાશે, ગમતું દેખાશે, ન ગમતું દેખાશે. હું બોલીશ તો પેલાને કેવું લાગશે, પેલાને સારું લાગશે તો પેલાનું બગડી જશે, પેલાનું બગડી જશે તો આને સારું લાગશે. આ બધી ગડમથલ તમારા અંદર ચાલુ, બરાબર? હવે આપણે કોઈ એવા સુપર સુપર હ્યુમન બિંગ નથી કે એક સાથે બધાને રાજી કરી શકીએ. એટલે દ્વૈત બુદ્ધિથી જો ભગવાનને પણ ભજવા જઈશું તો એ ભજાવાના નથી, એમાં શાંતિ થવાની નથી. પણ જો અદ્વૈત બુદ્ધિથી ભગવાનને ભજવા જઈશું તો આ કામ સરળ થઈ જશે. અદ્વૈત બુદ્ધિ એટલે શું? દરેકમાં એ ભગવાન રહ્યા છે ને મારે એ ભગવાનને રાજી કરવાના છે. બાર વ્યક્તિ વિશેષ કોણ છે એ મારે જોવાનું નથી, સમજી ગયા? એટલે અદ્વૈત બુદ્ધિથી જ તમારું ને મારું કોઈનું પણ કલ્યાણ થશે. અદ્વૈત બુદ્ધિ એટલે અહીંયા અદ્વૈત મતની વાત નહીં કરતો. અદ્વૈત બુદ્ધિ એટલે દરેકમાં ભગવાનને જોવાનો અનુભવ, તો જ ભેદ બુદ્ધિ તરશે. બાકી તમે બધાને વિશે દ્વૈત બુદ્ધિ રાખશો તો આ આવો છે ને પેલો પેલો છે ને પેલાનું આમ છે ને ફલાણું છે ને વ્યવહાર છે ને વેપાર છે ને, બુદ્ધિ બગડશે, એમાં કામ ન થાય. એટલે અહીંયા એ જ કહેવા માગે છે કે ભાઈ એ ભેદ વાસના તમારી બળવાની કે ટળવાની નથી, બરાબર? વાક્યાર્થ જ્ઞાનથી કંઈ થતું નથી. પછી આગળ શું કહે તે સાંભળો. તથા વિપરીત વાસના હોય તો પણ આપતો ઉપદેશ એટલે શબ્દ પ્રમાણ છે. લિંગ એટલે અનુમાન વડે બાધક જ્ઞાન એટલે વેદ ભેદ બુદ્ધિ વિરુદ્ધ જ્ઞાન ઉત્પન્ન થતું જોવામાં આવે છે. તમે માનો છો તેમ વાક્યાર્થ જ્ઞાનની જ ફલ સિદ્ધ હોય તો એ જ્ઞાન ઉત્પન્ન થઈ ભેદ વાસનાને કેમ ન ટાળે? એટલે એમણે પાછી શંકા કરી કે ભાઈ જો તમે માનો છો એ પ્રમાણે વાક્યાર્થ જ્ઞાનથી જ જો ફલ સિદ્ધિ થઈ જતી હોય તો પછી એ જ્ઞાન થાય તો ભેદ વાસના કેમ ન ટળે? ટળવી જ જોઈએ ને, બરાબર? હવે બહુ મોટી બધી અહીંયા શ્રુતિઓ કઈ છે. તોતેર ચુમ્મોતેર.
ચાલો, તમે કહેશો કે વાક્યાર્થ જ્ઞાન તો થયું છે, પણ અનાદિ વાસનાને લીધે ભેદ જ્ઞાનની અનુવૃત્તિ થાય છે, એટલે ભેદ જ્ઞાન ચાલુ જ રહે છે. હવે સમજાવે છે કેમ એવું છે. તો ભાઈ વાક્યાર્થ જ્ઞાન થયું છે પણ ભેદ બુદ્ધિ ટળતી નથી, ભેદ જ્ઞાન તો ચાલુ જ રહે છે. પરંતુ આ કહેવું અયોગ્ય છે, કારણ કે ભેદ જ્ઞાનની સામગ્રી કારણ વાસના છે અને વાસના તે તમે પોતે જ કહો છો તે મિથ્યા છે. આ અદ્વૈત વેદાંતની વાત છે, આપણી વાત નથી. માઇન્ડ it, પહેલાં સમજી લેજો, કોઈ પણ પ્રશ્ન નહીં કરતા. અદ્વૈત વેદાંત પર તમે પ્રશ્ન કરશો તો એમાં કંઈ ફાયદો નહીં થવાનો, કારણ કે એનો સિદ્ધાંત છે. તમે કહો કે એમાં કેમ એવું કહ્યું, તો એનો કોઈ જવાબ નથી, કારણ બરાબર, એટલે એ જગતગુરુ શંકરાચાર્યનો સિદ્ધાંત છે. ભાઈ તમે એમ કહો કે વાસના મિથ્યા છે, તો વાસના મિથ્યા હોય તો જન્મ મરણ કરાવનારી કેવી રીતે થાય? સમજો. પણ એ એમનો સિદ્ધાંત છે, કારણ કે એમના મતે તો ભ્રમ સિવાય બધું જ મિથ્યા છે, બરાબર. પણ આપણો પ્રશ્ન પહેલો એ જ છે કે જો વાસના ભ્રમ સિવાય બધું મિથ્યા હોય તો વાસના મિથ્યા હોય તો પછી જન્મ મરણ કરાવનારી કેવી રીતે થાય? એટલે એ મિથ્યા નથી. કારણ શરીર કોઈ પણ પ્રકારના તત્વ વગરનું છે, પણ એ કારણ શરીરમાં એટલું વજન છે, એટલો દમ છે અશોકભાઈ, કે એક મોટા કાર્યને આખા સ્થૂળ શરીરને ઉપજાવનારું છે. જો એ કારણ શરીરવાળો લોજિક ન હોય તો જડ ભરત જે છે તે રાજા ભરત હતા અને નાની એવી મૃગલીમાં આખા અજનાબખંડના રાજા હતા, રાજપાટ ચોરીને ભજન કરવા ગયેલા. સમજજો, જંગલમાં એ ભજન કરવા ગયેલા, એ કંઈ બીજું કંઈ કરવા નહીં ગયેલા, કંઈ ત્યાં રાજપાટ ભોગવવા નહીં ગયેલા, ન ગયા હતા. તો એ ભજન કરવા ગયા છતાં પેલી મૃગલીમાં આસક્તિ થઈ ગઈ. હવે જો એ વાસના મિથ્યા જ હોય તો પછી એનો મૃગલીનો દેહ કેવી રીતે આવે? બરાબર? એટલે વાસના કોઈ દિવસ મિથ્યા નહીં હોતી, એનામાં તત્વ નથી હોતું, સમજો. એ ખાલી ખાલી ખોખા જેવું છે. પણ એનો મતલબ એવો નથી કે એ મિથ્યા છે. મિથ્યાનો અર્થ એવો કહેવાય કે જે નથી અને દેખાય એ મિથ્યા છે, પણ એ નથી એવું થોડું છે, એ છે તો ખરી જ. આપણે આપણા અંતરમાં જોઈએ તો આપણે જ ખબર પડે ને કે આપણે અત્યારે આનો યોગ થાય તો આપણે લેવાઈ જઈએ. તો એ મિથ્યા હોય તો આપણે કેવી રીતે એવું લાગે કે આનો આપણે યોગ થાય તો લેવાઈ જઈએ? અને આપણે લેવાઈ જઈએ છીએ એનો મતલબ એવો છે કે મિથ્યા નથી તો જ લેવાઈએ ને.
લપેટ જ જઈએ.
સમજો, લોજિક સમજો જરા. આપણે શું કરવાનું? જગતગુરુ શંકરાચાર્યનું અદ્વૈત વેદાંત છે, એની જોડે આપણું જે વિશિષ્ટાદ્વૈત છે સમજતા જ જવાનું સાથે સાથે જ, એટલે આપણે અઘરું ના પડે. આઈડિયા આવી ગયો? એ શું કહે છે સાંભળો, કે ભાઈ ભેદ જ્ઞાનની સામગ્રી તો કારણ વાસના છે. એ એવું કહે છે કે ભાઈ એ ભેદ બુદ્ધિ છે તે અનાદિ વાસનાને કારણે છે, અને વાસના તમે પોતે કહો છો એ પ્રમાણે મિથ્યા છે, એટલે મિથ્યા હોવાથી જ્ઞાનની ઉત્પત્તિ વડે એની નિવૃત્તિ થઈ જવી જોઈએ, બરાબર? એટલે માત્ર એમ, એટલે શું કહ્યું ભાઈ એ મિથ્યા છે તો તમને જેવું જ્ઞાન થયું તત્વમસી એટલે તે તું જ છે, તો પછી એની નિવૃત્તિ થઈ જાય, બરાબર? જ્ઞાન ઉત્પન્ન થયા છતાં પણ મિથ્યારૂપ આ વાસના નિવૃત્ત થાય નહીં તો પછી એની નિવૃત્તિ કોઈ કારણે પણ થવાની નહીં, કેમ કે એની નિવૃત્તિ થવાનું જ્ઞાન સિવાય બીજું કોઈ કારણ રહેતું નથી.
ઋતે જ્ઞાનમ મુક્તિ. તો ભાઈ જ્ઞાનથી મુક્તિ થાય છે, તો ભાઈ જ્ઞાનથી પણ મુક્તિ નહીં થાય તો મુક્તિ કઈ રીતે થવાની? સમજો, કોઈ ડૉક્ટર પાસે તમે ગયા, તમે કહો કે તમને આ બીમારી થઈ છે, તો ડૉક્ટર શું કહે? આ બીમારીની આખી દુનિયામાં ફક્ત આ એક જ દવા છે, આજે તમને આપું તે. હવે એ જ દવાથી જો તમે સારા ના થાવ તો પછી સારા કઈ રીતે થવાના? એમ કયું શ્રુતિ શું કહે છે? ઋતે જ્ઞાનમ મુક્તિ. તો જ્ઞાનાનમ મુક્તિ કયું? તો જ્ઞાનથી જ મુક્તિ નહીં થાય તો પછી મુક્તિ કઈ રીતે થવાની? આઈડિયા આવી ગયો? મજા બહુ આવશે તમને, જો તમે રોજ આવશો ને તો આમાં તમને મજા બહુ આવશે. તમારા લોજિક્સ જે છે ને એ બહુ ખુલશે, સમજો. તમારું મગજ જે છે ને બહુ સતર્ક થઈ જશે, બરાબર? હમણાં જ જો અમે લોકો બહાર નીકળતા હતા, પેલા વાંકાવાળા સાહેબ જે ખરા એક્સ મામલતદાર, તો મને કંઈક પૂછતા હતા, બોસ કે બધો બહાર જઈને વહીવટ કરો, બહાર જઈને વહીવટ કરો. મારી તરત જ નીકળી ગયું, વહીવટ તો કાઠિયાવાડી જ કરે, સુરતીઓ વહીવટ નહીં કરે. અશોકભાઈને મને મને ને પેલા વાંકાવાળા સાહેબને એ કંઈ સત કંઈ સત્સંગ રિલેટેડ પૂછવાના હતા, એટલે બોસ પેલું ઝાડુ લઈને આવે, બ્રહ્મોસ મિસાલ લઈને, એ કે બહાર જઈને વહીવટ કરો, બહાર જઈને વહીવટ. હા, મને કહે ને એને કહે, એટલે મારાથી તરત જ નીકળી ગયું વિધાઉટ હેવિંગ એની પ્રિપરેશન. મેં કહું વહીવટ ફક્ત કાઠિયાવાડી જ કરે, સુરતી કોઈ વહીવટ કરવા મંદિર આવતું જ નથી. હવે આમાં કોઈ પ્રિપરેશન નહીં હોય, સીધી જ વાત, ધાડ દઈને નીકળી જાય. સમજો, દ્રોણ પડે પાકિસ્તાનથી એટલે આ બાજુ બ્રહ્મોસ તૈયાર જ હોય, સીધી જઈને દ્રોણ પાડી જ નાખે, સમજી ગયા? હવે આ વસ્તુ કેવી છે તમે સમજો. આ સતર્કતા, આ જે સતર્કતા તમારી જે છે તે બહાર હોય, આમાં કોઈ વિચાર નથી, આમાં કોઈ લોજિક પણ નથી, ને લોજિક આમાં શોધવા પણ ન જતા. આ ખાલી તમારી સતર્કતા કે તમે એને જોયું ને બોલી દીધું, હવે જ્યાં વાગવાનું હોય ત્યાં વાગે, પણ આપણે મારી દીધું, સમજી ગયા? આવી વાત છે. તમે જ્યારે અદ્વૈત વેદાંતને સમજશો અને એને વિશિષ્ટાદ્વૈત વેદાંતની જોડે કમ્પેર કરશો તો તમારી સતર્કતા જે છે, જાગૃતતા છે તે બહુ વધી જશે. તમને તમારા વેદાંત ઉપર અને આધ્યાત્મ શાસ્ત્ર ઉપરનો વિશ્વાસ જે છે ને તે ડબલ થઈ જશે, સમજો. અને સૌથી મોટી વાત તમને કહી દઉં, તમારામાં જે થોડી ઘણી અંદરથી એવી પેલી તમને જે ભ્રમ થઈ ગયો હશે ને કે હું બહુ હોશિયાર છું, કે હું બહુ ભગત છું, કે મને બહુ જ્ઞાન છે, ઘણાને એવો વહેમ થઈ જાય ને કે હું તો સાઠ વર્ષ, અમે તો બહુ જૂના સત્સંગી, અમને તો બધી બહુ ખબર છે સત્સંગ વિશે, બરાબર? એવો જે તમને ભ્રમ થતો હોય ને કોઈને, ઘણાને હોય એવો ભ્રમ, આપણે કંઈ કોઈ વ્યક્તિને ઇન્ડિવિજ્યુઅલ નહીં કહેતા, અમારા કુટુંબમાં પણ ઘણાને હતો, એ કહેતા હતા કે મારા જેવો કોઈ થયો નથી ને થશે નહીં. અમારા કુટુંબમાં પણ હતો એવો ભ્રમ કોઈને, સમજો. પણ એ ભ્રમ માત્ર જ હોય છે, સમજો, એ હકીકત નહીં હોતી. ભલે અમારા કુટુંબનો માણસ હોય ને, પણ એવું સ્ટેટમેન્ટ ન અપાય, બરાબર? આઈડિયા આવી ગયો તમને? તો કદાચ તમને એવો કોઈ ભ્રમ થઈ ગયો હશે ને, તો તમને જ્યારે આનો અભ્યાસ થશે ને ત્યારે તમને ખબર પડશે કે આ તો મને ખબર જ નહીં હતી, કે આવો પણ કોઈ તર્ક આવે કે આવો કોઈ લોજિક આવે. તમને પંચોતેર ને એંસી વર્ષે પણ એ રિયલાઇઝ થશે કે આ તો મને ખબર જ નહીં હતી. તો તમે થોડા જમીનના વ્યક્તિ થશો, તમને સુધારા માટેની એંસી વર્ષે પણ આ તક આપે છે શાસ્ત્ર, સમજો.
શાસ્ત્ર જ્ઞાન એટલે જરૂરી છે, આપણામાં રહેલી જડતાને એ દૂર કરે છે. હવે જડતાની કોઈ ઉંમર નહીં હોતી, એ તો આ છોકરામાં પણ હોય અને તમારામાં પણ, વડીલોમાં પણ હોઈ શકે, બધામાં જ હોઈ શકે એટ એની એજ. પણ એ દૂર કરવા માટે જ આ બધા શાસ્ત્રો છે, બરાબર? એટલે આમાં જે કહ્યું તે સાંભળો કે ભાઈ જ્ઞાન છતાં પણ મિથ્યારૂપા વાસના નિવૃત્ત થાય નહીં તો પછી એની નિવૃત્તિ કોઈ કાળે પણ થવાની નહીં, કેમ કે એની નિવૃત્તિ થવાનો જ્ઞાન સિવાય બીજું કોઈ કારણ રહેતું નથી. વાસનાનું કાર્ય ભેદ જ્ઞાન તેનું મૂળ છેદાઈ ગયું છે એમ કહેવું, તે સાથે વળી એમ કહેવું કે એની અનિવૃ અનિવૃત્તિ થાય છે, પાછળ ચાલુ જ રહે છે, એ બાળકની વાણી મૂર્ખાઈ ભરેલું પરસ્પર વિરુદ્ધ છે. પેલો એમ કહે કે ભાઈ વાસના એની જ્ઞાનથી ટળી ગઈ અને પછી તો પણ એની પછી એના પછી એનું એને એ કાર્ય ચાલુ ને ચાલુ જ છે, તો એ તો બાળકની જેમ પેલો વાણી વિલાસ કરેલો છે એવું વાત છે, બરાબર? નાના છોકરાઓ નહીં ગઈ એને કંઈ કહેવામાં આવે જો કાલથી માટીમાં રમવાનો છે, બહાર જઈને રમવાનો જ, બિલકુલ નહીં. પછી બીજે દિવસે ભાઈ રમવા ચાલ્યો જાય, એને આપણે કહીએ કાલે તો તું કહેતો હતો એવું તે હશે હે કરીને, એને કાંઈ એવો કંઈ એ કંઈ રામચંદ્ર ભગવાનના કુળનો માણસ થોડો જ કે રઘુકુલ રીત સદા ચલી જાય પ્રાણ જાય પણ બચન બચન નહીં જાય, એવી રીતે થોડો એ કંઈ વાત કરે છે. એ તો નાનો છોકરો છે, એ તો આજે તમને ના પાડી દેશે કે હું નહીં રમવા જવાનો, બસ જાઓ અને જમી લેશે શાંતિથી, કાલે સવારે પહેલો જઈને રમવા જ જશે. આઈડિયા આવી ગયો. એટલે એ તો વાણી વિલાસ છે, અને એ વાણી વિલાસ છોકરા તો કરવાના ને, એનું કામ છે. મોટા કરે એ ખોટી વાત છે, પણ છોકરા તો બાળપણ છે એવું કરવાના જ છે. તો આમાં એ જ કહી છે કે ભાઈ પાછળ ચાલુ રહે છે રહે છે વાસના, એ એ તો બાળકની વાણી એટલે મૂર્ખાઈ ભરેલું પરસ્પર વિરુદ્ધ છે, બરાબર છે. નાના છોકરા એવું કરે. હવે બસ એમાં એ જ લખેલું છે, ભેદ જ્ઞાનનું મૂળ જે વાસના તે છેદાઈ ગઈ છે એવું કહેવું અને વળી તે ચાલુ ચાલુ છે એવું કહેવું બંને પરસ્પર વિરુદ્ધ છે, બરાબર? ચાલો, બે ચંદ્રના જ્ઞાનમાં તમારા પ્રશ્નનો સવાલનો જવાબ, બે ચંદ્રના જ્ઞાનમાં તો બાધક એક ચંદ્ર છે એવું જ્ઞાન હાજર હોવા છતાં પણ એ મિથ્યા જ્ઞાન બે ચંદ્ર દેખાવા તે ચાલુ રહે તે સંભવે છે. સમજો, બે ચંદ્રના જ્ઞાનમાં એવું કહે પેલો કે ભાઈ એક જ ચંદ્ર છે તો પણ પેલાને બે દેખાશે જ, કારણ કે એની આંખમાં તકલીફ છે. તો એ એની આંખમાં તકલીફ છે તો એને બે જ દેખાવાના. ભાઈ બાજુવાળો ભલે એને એવું કહીને કે ભાઈ એક જ ચંદ્ર છે, પણ એને તો બે જ દેખાય છે. સમજો આમાં શું કહેવામાં આવે છે કે તે બહુ લોજિક છે. એટલે કદાચ પેલાને તત્વમસી સમજ પડી ગઈ તો પણ એને વાસના હશે તો એ ભેદ બુદ્ધિ એની જવાની નથી.
સમજો, હું તમને એટલે કહું છું કે વાસ્તવિકતા બહુ વરવી છે, એને સ્વીકારવી બહુ અઘરી છે. વાસ્તવિકતા એવી છે કે ફક્ત શાસ્ત્રના જ્ઞાનથી આપણી અનાદિ વાસના તૂટતી નથી. એટલે શાસ્ત્રના જ્ઞાનથી એટલે શાસ્ત્રને જાણવાથી ફક્ત એ વાસના તોડવા માટેની પહેલી શરૂઆત થઈ જજો કે તમને ખબર પડી, એ તમારું ગુડ લક કે પરમાત્માની કૃપા કે તમને એ વાક્યાર્થ જ્ઞાન થયું, શાસ્ત્રનું જ્ઞાન થયું, પણ એ ફક્ત પહેલા ધોરણનું સર્ટિફિકેટ મળ્યું જ તમને. હજુ બીજું ધોરણ બાકી જ, હજુ કોલેજમાં જઈને છેલ્લે પાસ થાવ પછી તમે પાસ થયા એમ કરીને નિર્વાસનિક થઈને ભગવાનના ધામમાં જાઓ, એ પ્રોસેસ બહુ લાંબી છે. પણ એકચ્યુઅલી આપણે એવું સમજી બેસીએ કે આપણે શાસ્ત્રોના શબ્દ સમજી ગયા એટલે આપણે ભગવાન મળી ગયા, આપણે બધું આવડી ગયું. પણ ત્યાંથી ખાલી શરૂઆત થઈ છે,
સર્ટિફિકેટ મળ્યું ખાલી.
ખાલી એન્ટ્રી મળી છે આધ્યાત્મિક જગતમાં એન્ટ્રી. દાખલા તરીકે કોઈ અત્યારે વિજયભાઈ પાસે જઈને એમ બોલે છે ઘનશ્યામ મહારાજની આગળ કે આ લોકો પંખોને એસી બંધ કરી દે, ભગવાનને બહુ ગરમી લાગે. તો વિજયભાઈને સત્સંગમાં બેઠા પછી વરસથી એટલી ખબર પડી ગઈ કે ભગવાનને ગરમી કે ઠંડી ન લાગે. એટલે વિજયભાઈ બોલે છે, જો ભાઈ ભગવાનને ગરમી કે ઠંડી નહીં લાગે, એમનું શરીર તો દિવ્ય છે. હવે એમને અહીંયા બેઠા પછી આ ખબર પડી, સમજો. એ પહેલાં તો એમને એ પણ એવું જ કહેતા હતા કે ભાઈ આ પંખોને અત્યારે બી બંધ કરીએ તો ખોટી જ વાત છે, ભગવાન તો ભગવાન જ છે, પણ ભગવાનને ઠંડી કે ગરમી નહીં લાગતી એ વિજયભાઈને સત્સંગમાં આવીને પાક્કી ખબર પડી ગઈ. એટલે વિજયભાઈ કોઈ પણ બોલે કે ભગવાનને ગરમી લાગે એટલે કે જો ભાઈ ભગવાનને ગરમી નહીં લાગતી, ગરમી આપણે લાગે છે. કેમ? ભગવાનનું શરીર તો અપ્રાકૃત દિવ્ય દ્રવ્યનું બનેલું છે, ભગવાનને કાં ગરમી કે ઠંડી લાગે છે? પણ એ એમને સમજણ કાંથી આવી? અહીંયાથી આવી. સમજો. હવે એ સમજણ એને અહીંયાથી આવી તો આ શું થયું? શરૂઆત થઈ છે. This is the beginning. આ શું છે? બિગિનિંગ છે. But this is not a end. એનો એન્ડ ક્યારે આવશે? કે જ્યારે જગતની સંપૂર્ણ વાસનાનો ત્યાગ થઈ જશે અને આમાં જે અથાતો બ્રહ્મ જિજ્ઞાસા એમ કહ્યું, અને બ્રહ્મને જાણવાની જિજ્ઞાસા સાથે એ બ્રહ્મને જાણવાનો જીવ એ તરફ પ્રયત્ન કરશે, ઉપાસનાત્મક કાર્ય કરશે, અને એ ભગવાનને જ્યારે એ જાણશે, ઓળખશે, ભજન અને ઉપાસના કરીને જગતથી નિર્વાસનિક થશે, ત્યારે આ જે છે તે મુસાફરીનો શું આવી જશે? અંત આવશે. શરૂઆત વાક્યાર્થ જ્ઞાનથી જ થઈ, પણ આ શરૂઆત થઈ ગઈ. શું સમજો કે ભાઈ ભગવાનને જાણવાથી એટલી ખબર પડી કે એનું શરીર જે છે તે દિવ્ય છે, એને ઠંડી કે ગરમી લાગે નહીં. પણ આ શરૂઆત થઈ છે, એન્ડ નહીં. એન્ડ હજુ બહુ દૂર છે. પણ સામાન્ય વ્યક્તિ શું સમજી બેસે છે કે એ શાસ્ત્રનો અભ્યાસ કરતો થાય કે વાંચતો થાય, એને સમજ પડતી જાય, એટલે એને એવું થઈ ગયું મારો એક પગ અહીંયા અને બીજો અક્ષરધામમાં, મેં ઉડ રહા હું, गुब्बारा बन गया हूँ, मुझे मेरे अंदर सब ऐसा एहसास हो रहा है कि अंदर ફૂલની પેલી હવા ભરાઈ ગઈ. અરે ભાઈ હજુ શરૂઆત છે, હવા ભરાવાની કોઈ જરૂર નહીં. બરાબર? કેમ? આ બિગિનિંગ છે, આ એન્ડ નથી. બરાબર? ચાલો, એટલે એ મિથ્યા જ્ઞાન બે ચંદ્ર દેખાવા એ ચાલુ રહે છે તે સંભવે છે, બરાબર? કેમ કે મિથ્યા જ્ઞાન બે ચંદ્ર જેવું, બે ચંદ્ર છે એવું જ્ઞાન, એનું મૂળ કારણ જે પરમાર્થભૂત ભૂત તિમિરાદિ દોષ તેના જ્ઞાનથી બાદ થઈ શકતો નથી. કારણ કે એને બે ચંદ્ર જે દેખાય છે એ કેને કારણે દેખાય છે? પરમાર્થભૂત તિમિરાદિ દોષ, એટલે પેલો અંધારાદિ દોષ જે છે તે પરમાર્થભૂત એટલે સાચો. હવે એને અંધારામાં એ બે જે ચંદ્ર દેખાય છે તો એમાં અંધારું તો એ છે જ. હવે અંધારાને તમે હટાવી નહીં શકો એ સમય પર, કારણ કે ચંદ્ર જ્યારે દેખાય ત્યારે અંધારું તો હોય જ. હવે તમે એ અંધારાને તમારી રીતે થોડા ખસેડી શકવાના છો. હવે અંધારું છે તે તો નેચર છે ને અંધારાને કારણે જ ને તમારી આંખના દોષને કારણે તમને બે ચંદ્ર દેખાય છે, સમજો. હવે બાજુવાળાએ તમને કહી દીધું ભાઈ ચંદ્ર એક જ છે, પણ તમને થોડો એક દેખાવાનો છે, કારણ કે તમારામાં પ્રોબ્લેમ છે. એમ તત્વમસી એમ વાક્યાર્થ જ્ઞાન ખબર પડી ગયું, એનાથી થોડી કંઈ પેલાની ભેદ બુદ્ધિ ટળી જવાની છે, કારણ કે એને અંદર ભેદ બુદ્ધિ વાસના તો રહેલી જ છે, સમજો. એટલે શું કહ્યું અહીંયા? વાસ્તવિક હયાતી ભોગવતો, એટલે તિમિરાદી એટલે વાસ્તવિક, બરાબર? એ આપણે કહ્યું એ પ્રમાણે કે ભાઈ અંધકાર છે એટલે છે, એટલે એ વાસ્તવિક છે, તેનો જ્ઞાનથી બાદ થઈ શકતો નથી. એટલે પેલો કહે કે ભાઈ હવે સમજી જા કે એક જ ચંદ્ર છે તો એનો બાદ એ થઈ શકતો નથી, બરાબર? અને તેથી એ તિમિરાદી દોષ વગર નાશ પામેલો જ રહે છે. એટલે કહેવાનો મતલબ અમુક પ્રકારના નેત્રનો રોગ, બરાબર? એટલે શું કહ્યું કે ભાઈ તેથી એ તિમિરાદી દોષ વગર નાશ પામેલો જ રહે છે. તાત્પર્ય એ છે કે એક ચંદ્ર છે એમ જાણ્યા છતાં પણ બે ચંદ્ર દેખાયા કરે છે, એનું કારણ આંખનો વાસ્તવિક રોગ છે. અને વાસના તમે જે કહો છો તેમ મિથ્યા છે. આંખનો રોગ તો વાસ્તવિક હોય, એક ચંદ્રનું જ્ઞાન થયા છતાં પણ રહે અને એનું કાર્ય બે ચંદ્ર દેખાવા ઉત્પન્ન કરે, પણ વાસના જે મિથ્યા છે તે જ્ઞાન થયા પછીની કેમ બે બની રહે? પાછો પેલા એ શંકા કરી. હવે આપણો સમય એવો વિચિત્ર રીતે થઈ જાય છે કે આ વચ્ચે વચ્ચે અટકી જશે, બહુ અઘરું અઘરું પડશે. ચાલો એ શું કહે તે આપણે પહેલાં સમજી લઈએ શંકા એની. એની શંકા એવી છે, સાંભળો, કે ભાઈ વાસના જે છે તે તો મિથ્યા છે અને જેવું જ્ઞાન થાય તેવી એ ટળી જાય છે. તો એક ફેરી એ ટળી જાય તો પછી ભેદ બુદ્ધિ કેવી રીતે રહી? પેલાને તો એના નેત્રના રોગને કારણે તમે એમ કેવું છો કે ભાઈ એક જ ચંદ્ર છે, તો એને નેત્રનો રોગ થયો છે એ ગયો નથી એટલે એને બે ચંદ્ર દેખાય છે. પણ પેલાને તો જ્ઞાન થયું એટલે એની વાસના ટળી જ ગઈ છે, તો વાસના ટળી ગઈ તો પછી એની ભેદ બુદ્ધિ કેવી રીતે થાય? આવો સામે અદ્વૈતવાળાએ શું કર્યો? પ્રશ્ન કર્યો. એનો જવાબ આપણે કાલે પાછા સમજીશું, કારણ કે હવે આપણો સમય બહુ સ્પોર્ટ્સ એ થઈ ગયો, શોર્ટ થઈ ગયો. એનું કારણ એવું છે, વચ્ચેનો સમય ઘટી ગયો છે, બરાબર? એમાં એમાં આપણે કંઈ કરી નહીં શકતા. ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્મ.